amreli જિલ્લાના ખાંભા તાલુકામાં એક યુવકની દસથી વધારે ઘા ઝીંકીને આરોપી દ્વારા હત્યા કરી દેવામાં આવી છે. હત્યા પાછળનું કારણ એવું મનાઈ રહ્યું છે કે જે મૃતક યુવક છે તેની પત્ની સાથે આરોપીને પ્રેમ થઈ ગયો હતો અને તેના જ કારણે આ બાબતની શંકા મૃતકને થઈ હતી. મૃતક દ્વારા અવારનવાર જે આરોપી છે તેને ટકોર કરવામાં આવતી હતી ને અહીંયાથી શું કામ તું નીકળે છે નામ કરીને બોલાચાલી થતી હતી ને ત્યારે આ ઘટનાને કરુણ અંજામ આરોપી દ્વારા આપવામાં આવ્યો છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. amreli જિલ્લાના ખાંભા તાલુકાના માલિક નેસ ગામમાં એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. તેના કારણે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે ફરી એકવાર સવાલ ઉઠવાની શરૂઆત થઈ છે. જે જે રીતે આરોપીઓ એટલા બેફામ બન્યા હતા કે આડેધડ દસ જેટલા ઘા ઝીંકીને મેહુલ સોલંકી નામના વ્યક્તિની હત્યા નિપજાવી દેવામાં આવી. હવે આખા વિવાદનું કારણ સામે આવી રહ્યું છે. તેમાં માલેકનેસ ગામમાં રહેતા મેહુલ સોલંકીના પત્ની સાથે આરોપીની આંખ મળી હતી અને તે અવારનવાર એ વિસ્તારમાંથી નીકળતો હતો. જે બાબતની જાણ મેહુલ સોલંકીને થાય છે અને ત્યારબાદ આ જે આરોપી છે તે ત્યાંથી અવારનવાર નીકળતો હતો, તેને અટકાવીને કહે છે કે તું અહીંયાથી શું કામ નીકળે છે, હવે તો અહીંયાથી નીકળ્યો તો તને મારીશ, તેમ કહીને તેઓ ઠપકો આપે છે, બોલાચાલી થાય છે. અને ત્યારબાદ જ્યારે મેહુલ સોલંકી પોતાના ઘરની બહાર બેઠા હતા દરમિયાન આરોપીને આ જ બાબતના કારણે તે ઉશ્કેરાઈ જાય છે અને તે જ ખાર રાખીને તે પોતાના મિત્ર સાથે ફરી માલકનેસ ગામમાં પહોંચે છે ને મેહુલ સોલંકી ઉપર આડેધડ છરીના ઘા ઝીંકવા લાગે છે. અંદાજિત દસ જેટલા ઘા મેહુલ સોલંકીને મારવામાં આવ્યા હતા અને તેમને ગંભીર હાલતમાં ઈજાઓ થતાં જમીન પર ઢળી પડ્યા હતા અને તેમનું મૃત્યુ નિપજ્યું છે. આ ઘટનાની જાણ થતાં અમરેલીના એસપી જયવીર ગઢવી સહિતના સ્થાનિક પોલીસ જવાનો છે તે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ મામલે સ્થાનિક પોલીસ દ્વારા હત્યા અંગેનો ગુનો આરોપીઓ સામે નોંધવામાં આવ્યો છે, જેમાં ત્રણ જેટલા આરોપીઓ હોવાની વિગત સામે આવી છે. થોડીક જ વારમાં મામલે અમરેલીના એસપી દ્વારા પત્રકાર પરિષદ કરીને સમગ્ર ઘટના બની છે તે પાછળનું કારણ શું છે તે અંગે માહિતી આપવામાં આવશે. પરંતુ જે પ્રાથમિક માહિતી સામે આવી છે તેમાં પ્રેમ સંબંધમાં હત્યાનો બનાવ બન્યો હોય તેવું કહેવાય રહ્યું છે. એની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ માલકનેસ ગામમાં જે સરા જાહેરમાં દસ જેટલા છરીના ઘા ઝીંકીને જે હત્યાનો બનાવ સામે આવ્યો છે તેના કારણે લોકોમાં ફફડાટ પણ ફેલાયો છે. દર્શક મિત્રો, આવા જ અનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.